હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું archana kitchenમાં. આજે આપણે બનાવીશું વારંવાર બનાવો એવું ગુણોથી ભરપૂર સરગવા બટેકાનું શાક. સરગવા બટેકાનું શાક ગ્રેવીવાળું પણ બનતું હોય છે, પરંતુ આજે આપણે બહુ ડ્રાય નહીં અને બહુ ગ્રેવી પણ નહીં એવું શાક આજે આપણે બનાવીશું. આ શાક તમે રોટલી કે પરાઠા સાથે ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ચાલો ફટાફટ બનાવીએ સરગવા બટેકાનું શાક. તો સૌથી પહેલાં આપણે સરગવાની શીંગ લેવાની, થોડી ઠીક હોય એવી લેવાની, જેથી કરીને શીંગના અંદરનો ભાગ તેમાં પલ્પ ખૂબ જ વધારે હોય છે, તે આપણા શરીર માટે ખૂબ જ ગુણકારી હોય છે. તેવી શીંગો લઈ લઈશું. અહીં મેં આવી ચાર નંગ જેટલી સરગવાની શીંગ લીધી છે. તો તેને આ રીતે આપણે મીડિયમ સાઇઝમાં કટ કરી લઈશું. અહીંયા આપણે બહુ નાના કે પછી વધારે પડતા મોટા એવા પીસ નથી કરવાના, અંદાજે ત્રણ ઇંચ જેટલા પીસ રહે એ રીતે કટ કરી લઈશું. તો અહીંયા મેં આ રીતે બધી જ સરગવાની શીંગોને કટ કરી લીધી છે. તો અહીંયા મેં મીડિયમ સાઇઝના બટેકા લીધા છે. તો સૌથી પહેલાં આપણે બટેકાને અને સરગવાની શીંગોને અલગ અલગ બાફી લઈશું. તો આપણે પહેલાં સરગવાને પ્રેશર કુકરમાં ઉમેરી દઈશું અને સાથે તેમાં અડધો કપ જેટલું પાણી એડ કરી દઈશું, સાથે અડધી ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશું અને હવે કુકરનું ઢાંકણ બંધ કરી મીડિયમ ગેસની ફ્લેમ પર બે વિસલ કરી લઈશું. અહીંયા આપણો સરગવો બફાય ત્યાં સુધીમાં ચટાકેદાર કાઠિયાવાડી ચટણી પણ બનાવી લઈશું. તો તેના માટે ખલદસ્તામાં આઠથી દસ નંગ જેટલી લસણની કળીઓ લઈ લઈશું. એક ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું ઉમેરી દઈશું અને આ રીતે જ આપણે તેને ખલદસ્તામાં તેની ચટણી બનાવી લઈશું. અહીંયા મરચું તમે તમારી તીખાશ પ્રમાણે વધારે કે ઓછું કરી શકો છો. તો અહીંયા તમે જુઓ, એકદમ સિમ્પલ રીતે શાક માટે કાઠિયાવાડી પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. તો બીજી બાજુ અહીં આપણી સરગવાની સિંગ અને બટાકા પણ સારી રીતે બફાઈ ગયા છે અને બટેકાની છાલ ઉતારી તેને આ રીતે કટ કરી લીધા છે. હવે અહીંયા આપણે એક કઢાઈ લઈ લઈશું અને તેમાં ચારથી પાંચ ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરી દઈશું. તેલ હલકું એવું ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી જેટલી રાઈ ઉમેરી દઈશું. રાઈ ફૂટે એટલે તેમાં અડધી ચમચી જેટલું જીરું, સાથે આખા મસાલામાં સૂકું લાલ મરચું, ત્રણ નંગ લવિંગ, બેથી ત્રણ ટુકડા તજ, એક તમાલપત્ર અને ચારથી પાંચ મરી ઉમેરી દઈશું અને મસાલાને સારી રીતે મિક્સ કરી સાતરી લઈશું.
હવે તેમાં અડધી ચમચી જેટલી હિંગ ઉમેરી દઈશું અને મિક્સ કરી લઈશું. મસાલા સારી રીતે સતરાઈ જાય એટલે તેમાં આપણે જે લસણની પેસ્ટ બનાવી હતી તેને એડ કરી દઈશું અને તેને પણ સારી રીતે સાતરી લઈશું. અહીં આપણે લસણને સારી રીતે શેકી લઈશું. જો લસણ થોડું એવું કાચું રહેશે તો શાકનો ટેસ્ટ બરાબર નહીં આવે. લસણ સારી રીતે શેકાઈ જાય એટલે આપણે તેમાં નાની એવી ડુંગળી ઝીણી ચોપ કરીને ઉમેરી દઈશું અને તેને સારી રીતે મિક્સ કરી એકથી બે મિનિટ માટે સાંતળી લઈશું. ડુંગળીનો હલકો એવો કલર બદલાય એટલે આપણે તેમાં બે મીડિયમ સાઇઝના ટામેટાની ગ્રેવી એડ કરી દઈશું. તમે અહીંયા ટામેટાને ઝીણા કટ કરીને પણ ઉમેરી શકો છો. ટામેટાની ગ્રેવીને બધા મસાલા સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે ટામેટા સારી રીતે સોફ્ટ થાય તેના માટે અડધી ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. ટામેટા થોડા એવા સોફ્ટ થઈ ગયા પછી આપણે તેમાં મસાલા કરી લઈશું, જેમાં અડધી ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું પાવડર, એક મોટી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું અને મસાલાને ગ્રેવી સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. મસાલા સારી રીતે મિક્સ થઈ જાય એટલે તેને ઢાંકીને બે મિનિટ માટે ચડવી લઈશું. તો અહીં બેથી ત્રણ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો ગ્રેવીમાંથી તેલ છૂટું પડી ગયું છે, તો તેને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે ગ્રેવીમાં અડધો કપ જેટલું પાણી એડ કરી ગ્રેવીને એકથી બે મિનિટ માટે થવા દઈશું. તો અહીં તમે જોઈ શકો છો ગ્રેવીમાંથી તેલ છૂટું પડી ગયું છે અને ગ્રેવી એકદમ પરફેક્ટ એવી રેડી થઈ ગઈ છે. હવે આપણે તેમાં બાફેલા બટાકા અને સરગવાની સિંગો એડ કરી દઈશું અને ગ્રેવી સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. અહીં આપણે બટાકા અને સરગવાને પહેલેથી જ બાફી લીધા હતા, જેથી તેને વધારે પડતો કૂક કરવાની જરૂર નથી. સરગવાને ગ્રેવી સાથે ફક્ત એકથી બે મિનિટ માટે ઢાંકીને ચડવી દઈશું. હવે ઉપરથી આપણે થોડો ગરમ મસાલો ઉમેરી દઈશું, સાથે ઉપરથી લીલા ધાણા એડ કરી દઈશું. તો તમે જોઈ શકો છો એકદમ ગુણકારી અને ટેસ્ટી એવું સરગવા બટેકાનું શાક બનીને તૈયાર છે. જો તમે આ રીતે એકવાર આ શાક બનાવી લીધું તો વારંવાર બનાવો એવું ટેસ્ટી બનશે. તો આ શાકને તમે રોટલી કે પરાઠા સાથે સર્વ કરી શકો છો. તો તમને મારી આજની રેસીપી કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર કહેશો અને વિડીયો ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.